તો પછી હવે મસાલો બસાલો બધું નાખી દીધો, શેઝવાન મસાલો. હવે છે ને રાહ જોવાની, હરખું થઈને ત્યાં ત્યાં સુધી હાલવાનું. આપણે સ્ટ્રોબેરી પણ ખાતી રહી. મહાદેવ મિત્રો, કેમ છો? હોપ કે તમે બધા મજામાં છે, મજામાં ને મજામાં રહેવાનું. ફરી એક વાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે ને થઈ ગયું છે ત્યારે બપોરને ભાગી ગયા છે દોઢ ને આ તો બે મસ્તી ચડી ગયું છે.
સાચું મયુર,
હં
આમ જો આયા છે.
આ પડી એમ.
લોરી ગઈ પૂછ.
હા, કેવી પડી તો દોઢ વાગી ગયો છે ને અમારે છે ને હજી જમવાનું જાજા છે એવું તો
મોજા
પણ એક કીધે વહી ગઈ બોલી.
નાસ્તો એમ કરીને જમીન હજી તો જમવાનું બાકી છે એવું છે બધા હવે છે ને.
આમ જો આયા, આમ જો આ આંગળી આખી આમ થઈ ગઈ, આમ જો આ.
અને આ બે નાટક કરે છે દોઢ વાગે. એ
ભાઈ ઈ તો
તાત્કાલિકમાં આંગળી એવી થઈ છે.
ભાઈ એમ નહીં, આંગળી તો હતી જ તે, પણ એમ થઈ ગઈ એમ.
કરો જલ્દી પગ નીચે.
હાવ એટલે હાવ ખોટી છે, હાવ ખોટી.
તાત્કાલિકમાં આંગળી એવી થઈ છે નીચે.
અને મને શું કે ખબર એ કે કહેજો કે ખોટો પડી મારે આ.
સીધી આ- સીધી આમાં જવા માંડી જોઈ લો.
સારું હાલો, બધા કન્ટિન્યુ લોગ બને રહેજો.
તાત્કાલિકમાં નથી જવાનું.
અત્યારે આવી ગયા છે બકાલ લેવા માટે. તો એ ટપુ તો નથી પણ હું જાણું એ બકાલ લેવા મારો વારો પડી ગયો અત્યારે બપોરના ટાણે. બપોરના બે બે વાગે બકાલો વાળો હોય નહીં, આપણે બકાલ લેવા આવ્યા. કાંદા ને એવું બધું તો કિલો કરવાના આવ્યો, બે કિલો નહીં, હજી નાખીએ તો પાંચસો ગ્રામ જ થાય. ટમેટા ટમેટા બધું લઈ લીધું. હે લે, અરે હું બકાલ લેવા ટપવા તો મને ખબર પડતી.
તમને ખબર
ટ્રાફિક તો થાય રસ્તા. બકાલો ને બધું ઘરે આવી ગયા છે, વટાણા બટાકા બધું તાત્કાલિક તાજે તાજું બકાલો તો તૈયાર થાય છે અત્યારે. બકાલ તૈયાર નહીં એટલે જમવાનું તૈયાર થશે એની પર.
હા,
અને જો હું સાસના ઘોળવા પણ લઈ, અમારે Surat માં છે ને સાસના ઘોળવા દસ રૂપિયા મળે, બહુ મસ્ત આવે. અને સ્ટ્રોબેરી પણ આવી ગઈ છે અને ટપુ આવી ગઈ છે. ટપુ જો કેમ રોવે છો? દુઃખ લાગ્યું કઈ મારી વાતનું? તો આમ જો ખોટું લગાડી દે તો ચાલો જલ્દી હવે બનાવવાનું બાપા, ભૂખ લાગી તો વાગી ગયા છે તરમાં રાતના બે.
રાતના બે વાગે બકાલા મળે.
તો મિત્રો બધા નીચે કોમેન્ટ આવે કે ટપુને છે ને રેસીપી વાળો Vlog બનાવો, એટલે ફાઇનલી આજે છે ને એવો ટાઈમ આવી ગયો છે એ આજે બનાવવાની છે વઘારેલા ભાત. એ હું તમને ફૂલ વિડીયો બનાવવાનો છું, તમે જોજો ખાલી. ચાલો ટપુ
બોલો જોજો.
ફૂલ વિડીયો બતાવીશ, જોજો મસ્ત.
જો પેલા તેલ ગરમ કરવાનું, પછી અંદર છે ને મસાલા
ટપુ બોલ સાહેબ, બોલ ને તું અહીંયા.
ના, ઈ બોલે છે પછી મારે ન બોલે ને.
નહીં નહીં બોલ લાઈન શું લાગ્યું ગરમ Resipi ટપુ?
મારા મોટા મેડમ બોલે છે. નહીં નહીં,
હવે તો આવું કેવું છે, તમે અમે વિડીયો બનાવવા માટે એટલું કરી એક લાઈક કરી
અરે એવું નહીં મયુર, એમાં ફૂટે જ જાય આખું નાખ્યું હોય એટલે.
તો પેલા બોલ તો શું કરવાનું તને પૂછ્યું એડવાન્સ હાલમાં
પેલા મસાલા નાખવાના,
બોલવા જો ને, બોલે હે તો
Resipi.
પછી હિંગ નાખવાની અને ડુંગળી નાખીને એને ક્રશ કરવાની, બરોબર?
હા હા,
હા,
ક્રશ નહીં કરવાની.
તો શું કરવાનું?
ક્રશ કરવાની અંદર આવે મિક્સર હે,
એટલે હા, ક્રશ તો ઓલામાં થાય.
બરોબર.
હા,
ફ્રાય કરી નાખવાની, પછી નાખવાની.
તો તું તો પેલા બધું તૈયાર કરવાનું છે, બટેકા, ટામેટા, વટાણા, આ હું મરચી અને શેઝવાન મસાલો બધું તૈયાર થાય.
હમ
ત્યારે ટપુ બનાવે છે વઘારેલા ભાત.
હા, વાહ,
જો
પછી આવી રીતે
હવે શું કરવાનું?
ટમેટા નાખવાના જ પછી.
નહીં,
તારે એને ભાઈ શીખવાનું છે પેલા, તું નો કે.
ઓ
હા,
હવે થોડા થોડા કટકા લેવાય.
તો વટાણા નાખવાના છે, વટાણા નાખી દીધા છે. વાહ, હમણાં મસ્ત લાગ્યો.
વટાણા પછી બટેકા.
પછી બટેકા
ધીમે ધીમે નાખવાનું,
તો સારા છે, ધીમે ધીમે નાખ્યું તો એક જલ્દી નાખ્યું ન સારું થાય ને. બરાબર છે.
ઉતાવળે આંબા ન પાકે,
આ કે ડાયલોગ નથી થાપવાનું બે હાડે અહીંયા રહેશે.
જો આ
હવે વઘાર થાય છે. વઘાર કે શું કહેવાય?
યસ,
વઘાર જ કહેવાય.
વાહ, મારું હાસું પડ્યું, હું એમ કહેતો તો મને ખબર પડે થોડી થોડી.
પ્લેટો ખાલી થતી જાય.
જો પછી આવી રીતના બધું આમ હે ને
જો
બસ આવી રીતે સમજી બધું નીચે નાખી દેવાનું.
આજે મને લાગે Resipi Vlog નથી બનવાનું, કંઈક બીજું જ બને આપણા અંદર, કોમેડી Vlog બને.
લઈ જાય.
તો મરચી નાખી દે. હવે તો ટમેટા નાખવાનો વારો આવી ગયો છે.
ટમેટા નાખવાનો વારો. મને લાગે એટલે હું નથી બોલતી, તમે બે બોલવાનું.
વાહ, મસ્ત મસ્ત. બસ ઉતર નાખી દે, ભાખરી બનાવી, ભાખરી ખાઈ લઉં.
આવી રીતે એટલું જ છે.
હમ સ્મેલ બહુ સુગંધ આવે છે.
મસ્ત સ્મેલ બહુ સુગંધ આવી. હું તો બધાને ભણવાની જરૂર છે, ભણાવી લ્યો પેલા મારી પાસે.
આજ મગજ કામ નથી કરતું. ઓ
હમ
હવે કકડાવા દેવાનું છે, પછી નાખવાનું મીઠું, મરચું, હળદર.
કેટલો ટાઈમ રહેવા દેવાનો?
થોડી વાર આપણે આમ લાગવું જોઈએ કે નહીં થઈ ગયું છે. આ લસણ
મરચું જોઈને તો મને તીખું તીખું લાગે છે બહુ.
તીખું જ ખાવાનું.
હવે તો હળદર નાખવાની છે. કેટલી નાખવાની?
ધાણા જીરું એક એક
એક ચમચી
ધાણા જીરું. આમ બોલ તો ખરા, કેટલું કેટલું નાખવાનું, શું નાખવાનું?
થોડું થોડું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે થોડું હળદર હળદર બસ.
હળદર ને ધાણા જીરું, પછી મીઠું નહીં નાખવાનું હોય
મીઠું પછી નાખવાનું.
નાખવાનું છે.
મીઠું હંમેશા રહીને છેલ્લે નખાય, વઘાર થઈ જાય.
કેમ એનું રીઝન?
તો એક કામ કરાય, પણ મીઠું છે ને છેલ્લે નહીં, હા ભાત ભાત તેલ પછી નખી તો ખબર પડે કેટલું નાખવું એમ.
પણ આપણે
હળદર સૌથી પહેલા નાખવી પડે આવી રીતે આમાં, કારણ કે એનો ટેસ્ટ ઉપર નાખો ને એટલે એનો ખાલી સ્મેલ આવે.
જામ્યું હો, આ તો જામ્યું.
તો હવે આપણે મીઠું નાખવાનું છે.
મીઠું એટલે એક બે ત્રણ ચમચી. તું તો હરખાઈ છો.
ઓ
અરે મીઠું એટલે કોઈને ઓછું ભાવે, કોઈને વધારે ભાવે, એવું થોડી હોય કે કે હા મીઠું તો આમ થઈ જાય, અમુકને હાવે ઓછું ભાવતું હોય તો આપણી જેમ વધારે હોય તો થોડોક જોવે મીઠું.
એ ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું. હા એમ.
અમને મીઠું વધારે ભાવે, તમને કેટલું ભાવે નીચે કોમેન્ટ કરો.
પછી જો એવી રીતના મસાલો લેવાનો.
આવી રીતના લેવાનું કે આમ નહીં લેવાનું? તો અત્યારમાં
આવી રીતનું નહીં, આટલો મસાલો નાખ્યો છે એ રીતે લસણીયો
એ એમ કે આવી રીતે મસાલો લેવાનો, એમ ચમચીથી લેવાનો, હાથથી નહીં એમ ને.
હમ હા એમ.
લસણીયો મસાલો નાખ્યો છે, જેમ જેટલું તીખું ભાવે.
હવે કાંક સ્વાદ આવે, હવે કાંક કલર બદલ્યો એનો, લાલ ટમેટા જેવું છે ભાઈ.
હમ
મયુરને એમનામાં જ આવે. હવે સેજવાન મસાલો નાખી દેવાનો.
એક આખું પેકેટ નાખી દેવાનું શેઝવાન મસાલો.
નહીં નહીં હો, થોડો કરતે એટલો આપણે
ટેસ્ટ પ્રમાણે,
જો શેઝવાન મસાલો છે આ, તમે કોઈ દિવસ જોયો જ નહીં હોય. મારે ઘરે એક જ, મારા ઘરે જ બને છે, હું એક જ બનાવું છું.
સ્વાદ પ્રમાણે નાખવાનું. હા, શેઝવાન ફ્રાઈડ રાઈસ.
જો આટલો આવી વઘાર કરી નાખવાનો.
હમ પછી વઘારને જોવાનો.
હમ પછી ખાવાનું નહીં ભાઈ, બાધો એટલે ભાઈ ઘા કરી દે.
પછી વઘાર
કકડે એટલે તેલ ઉપર દેખાય જવું પડે, બસ, બીજું કઈ.
હા, નાઈ લો.
તેલ નાખ્યું તું?
હવે પાણી લાવો.
આ પાણીમાં વઘાર કરી.
આ કોમેડી Vlog છે કે શું છે? Resipi Vlog છે?
કોમેડી.
તો પછી હવે મસાલો બસાલો બધું નાખી દીધો, શેઝવાન મસાલો. હવે છે ને રાહ જોવાની, હરખું થઈને ત્યાં ત્યાં સુધી હાલવાનું આપણે સ્ટ્રોબેરી પણ ખાતી રહેવી પડે. એ થોડીક નાખી દે સ્ટ્રોબેરી, મસ્ત.
નહીં હવે.
સ્ટ્રોબેરી વાળા ભાત બન્યો.
હમ
અરે ઓલી આ એટલી સ્ટ્રોબેરી પડી એ કે આખી બધી નાખી દીધી, કેવી થાય?
હા,
ટ્રાય મારે અલગ અલગ રેસીપી કરે. Try to try to successful.
આ આપણે ખબર છે ઓલી ચોકલેટ વાળી લાયા હતા, સ્ટ્રોબેરી ચોકલેટ લાયા હતા, આપણે ખાધી હતી, એવું બનાવવું એ ઘરે.
હમ
પેલા પાણી દે ને.
જઈ ગયું.
મિત્રો, આપણે ફાઇનલી એની રાહ જોતા હતા એવા આપણે ભાત ભાત આવી ગયા છે.
એને પલાળ દીધા હતા, પલાળવા ન પડે.
પલાળા દીધા, હવે તો ભાત નાખવા, એમાં પાણી નાખવું પડે.
હા, પાણી નાખવું પડે. આ લાસ્ટ પાણી આપણે કાઢ્યું હોય ને.
આ કેટલા ભાત થઈ રહી, કેટલા ખાઈ શકે આ ભાતમાં?
ત્રણ થી ચાર જણા ખાવા ઉપર આધાર, આપણે ત્રણ જણાને આરામથી થઈ રહેશે.
હા, અને આ જીરા રાઈસ છે તમારે જો ઓલા આ તરબીતા કયા હે
હમ બરોબર છે, બરોબર છે. જીરા રાઈસ નથી,
બાસમતી.
કાલ લે.
જીરા પોપટ થઈ ગયું હાલ. જીરા રાઈસમાં જીરા આવે.
હા, વાવ.
હવે પાણી બધું ઓગળવા દો ને.
હજી નાખવાનું બાકી છે. આજે મને લાગે મને જ બનાવવા દેવાના.
એટલે તને કીધું અમને બેન બોલવાનું ન કે તું બોલ ક્યાં, અમે બે અલગ જ બોલી બધું.
હા એ
બહુ પાણી નહીં નાખવાનું, પેલા ભાત ને થોડોક આવી રીતે ઉકાળ લેવો છે.
હમ
હમ ફાઇનલી મિત્રો, આપણા વઘારેલા ભાત હતા તૈયાર થઈ ગયા છે ને એના માથે નાખી દીધા પંપોરી. એને પંપોરી કે બધા કોથમરી કે ને
આમ ધાણા કેવી એને જોઈ લે.
એ તને મેં પૂછ્યું તું, બરોબર ને?
યસ, ઓકે, જવાબ સવાલ
ભાત થઈ ગયા આમ રાખ તો ખરા, પ્રકાશ નહીં આવતો, મસ્ત થઈ ગયા તે.
હમ
પેલા ડીશમાં કાઢે પછી બતાવું.
બતાવો બતાવો, પેલા ધાણા નાખવાના.
એની લીધે તો ટપુ ભાત બનાવી નાખે, ભાત થઈ ગયા છે રેડી, ગરમા ગરમ છે ટપુ બહુ. અને ભાત આપી દીધા છે. હવે છે ને પેલા ખાઈ લે, કારણ કે બહુ ભૂખ લાગી છે. રેસીપી ટપુને તૈયાર થઈ ગઈ છે ને હવે ભૂખ લાગી, પેલા ખાઈ લે, પછી છે ને હું રિવ્યુ તારે આપવાનું છે, ટપુને આપવાનું. હા, એ એના એની આપે, તારે આપવાનું, હું રિવ્યુ રિવ્યુ આપીશ એ પહેલાં, કારણ કે અત્યારે ત્રણ વાગે એટલે બોલવામાં ઓલું કહેવાય, પેલા હું ખાઈ લઉં મસ્ત મજાનું, પછી આપણે છે ને આગળ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, આગળ મળીએ. ભાઈ ભાત કેવા બન્યા હતા? બે કેન્ડી ખાવાના, આ તો બગડ્યું ટપુ.
હા પણ
દાદા ભાત કેવા બન્યા?
એક નંબર બન્યા હતા હો, એક નંબર સીટ.
હે, ભાત કેવા બન્યા હતા ટપુ? તો ભાત તો એક નંબર બન્યા હતા. મારે તો ક્યાં હતા વખાણ તો કરવો પણ ઘરવાળીને કાલે ખાવાનું ન બનાવે. મસ્ત ભાત બન્યા હતા એક નંબર. તો પછી છે ને,
એટલે સિરિયસલી તમે ખોટા વખાણ કરો ને કે નહીં?
અરે સિરિયસલી, અરે બહુ મસ્ત બન્યા હતા કસમથી, મને તો બહુ ગમ્યા.
નહીં નહીં, હવે ખોટા જ લાગે.
અને તો અત્યારે ઠંડુ લેવી કોણ કેન્ડી કેન્ડી
ભાતમાં પેટ ન ભરાણું ભાઈ, કેટી
આમ જો
હવે ખાવા ન દો.
મને હું દેવાનો, હું તો ખાલી Vlog માં એમ કહું છું કે વખાણ કરવા, પણ મને જ ગમે એમ.
તો એવું ખાસાન કહી દીધું હોય ને ભાઈને.
મને છે ને ભાત બહુ ગમે છે, ખાલી કેવું પડે બસ. તો કોણ કેન્ડી ખાઈ ગઈ તને તું?
તે ક્યાં નહીં લાયા હતા? ત્યાં થોડી લાયા હતા.
હું તો હું ખાવા મળું.
એ કેન્ડી પાછી નીકળી ગઈ ખબર હે? કારણ કે બટકું ભરી લીધું હોય એટલે અંદર અંદર કેન્ડી નહોતી. કોક ખાઈ ગયું તો આમ નીકળેલા મને એકદમ નાખો કે ખાઈ મને દેતી.